લોકસભા ચૂંટણી અંતર્ગત ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થતા રાજકીય પક્ષોએ પ્રચાર અભિયાન તેજ કર્યું છે. રાજકોટ શહેરમાં લગાવાયેલા ભાજપના હોર્ડિંગ્સથી આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો હોવાની કલેક્ટરને ફરિયાદ કરી છે. ભાજપે શહેરના અલગ અલગ વિસ્તારમાં લગાવાયેલા હોર્ડિંગ્સમાં મુદ્રક અને પ્રકાશકનો ઉલ્લેખ ન કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે શહેરમાંથી ભાજપના હોર્ડિંગ્સને તાત્કાલિક દૂર કરવાની કોંગ્રેસે ચૂંટણી તંત્ર સમક્ષ માંગ કરી છે.
કોંગ્રેસ પાર્ટી વતી અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા જે રાજકોટ લોકસભા મત વિસ્તારમાં જે હોર્ડિંગ્સ લગાડવામાં આવ્યા છે અને જે ભારતીય ચૂંટણી પંચનો જે જીઆર છે, જે આદેશ છે, એ આદેશને ઉલ્લંઘી અને આ લોકોએ બેનરો માર્યા છે. એની અંદર સ્પષ્ટ એવું લખેલું છે કલમ દ્વારા કે તમે પ્રકાશનનું નામ લખવું પડે, સૌજન્ય એટલે કે ખર્ચ કોણ આપવાનો છે એનું નામ લખવું પડે. આપ જોઈ શકશો મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના એક પણ બેનરની અંદર કોઈનું સૌજન્ય લખેલું નથી, એ પ્રિન્ટ ક્યાં થયું છે બેનર એ પણ લખેલું નથી. એની અંદર માત્ર એટલું લખેલું છે કે રાજકોટ લોકસભા મત વિસ્તાર, એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી લખવું પડે એ લોકોએ, અથવા એ પ્રિન્ટ ક્યાં થયું છે એ બેનર કોઈ જગ્યાએ પ્રિન્ટ થયું હોય એનું નામ લખવું જોઈએ.